જય માતાજી, નવા વિડીયોમાં મારા સ્વાગત છે. મારા બ્લોગને આખો જોજો. જે આજે અમારું મઢનું કામ લીધું હતું એમાં તે હેમાંજલી વાંચે, જેમાં કે છસો વર્ષ જૂનો ઇતિહાસ હોય, તો ધ્યાનથી સાંભળજો, મજા આવશે.
શ્રી શારદાય નમઃ. અહીં સાંડલો કરો. શ્રી ગણેશાય નમઃ. શ્રી શારદાય નમઃ. શ્રી ગુરુભય નમઃ. રિદ્ધિ દે, સિદ્ધિ દે, અશ્ય નવનિધિ દે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ચિંતા વિઘન વિનાશને કમલાસને શક્તિ. મને સાંડલો કરો. ધનવાન, પુત્રવાન, આયુષ્યવાન, મા ભગવતી સુખી રાખે. ભવાની સાંઈ રહે.
હું આવીને કરી દઉં એમ.
હૃદય મેં જાન દે, ચિત્ત મેં જાન દે.
આને મહેન્દ્ર ઓલા ઠેલામાં નાખ દે ની ઠેલો આમાં.
ઓલું લેવાનું છે, આ તો બોલે ને.
શ્રી શારદાય નમઃ. શ્રી ગુરુભય નમઃ. રિદ્ધિ દે, સિદ્ધિ દે, હર્ષ નવનિધિ દે. ભવાની સાંઈ રહે. ગૌરી પુત્ર ગણેશ
માઇક બહાર મૂકવાનું હોય.
શ્રી ગણેશાય નમઃ. શ્રી શારદાય નમઃ. શ્રી ગુરુભય નમઃ.
પાંચલી તૂટી ગઈ.
ધનવાન, પુત્રવાન, આયુષ્યવાન. લવજી લવજીભાઈ ઉર્ફે ટપુભાઈ, એના દીકરા વિઠ્ઠલભાઈ, બાબુભાઈ, કનુભાઈ ને દુલુભાઈ, સમજુબા ને ગોદાવરીબા અને જમનાબા, જેવા વરિયાના ભાણે ધવલબાના જન્મ. હવે હા, બોલો.
માધાભાઈ, માધાભાઈ.
આ લવજીભાઈના વિઠ્ઠલભાઈ, બાપભાઈ, કનુભાઈ ને દુલુભાઈ, પછી સમજુબા, ગોદાવરીબેન ને જમનાબા. હા, હવે બાપભાઈના મહેશ મહેશ મેહુલ અને મહેન્દ્ર અને હર્ષા, કાળુ પરસોત્તમ માંડવિયાના ભાણે અને અંજવાળીબાના જન્મ.
મેહુલ,
હાલો હાલો.
પછી નાથાભાઈના વાલજી અને મગર અને ભાનુબા દીકરી ભાનુબા, જીવા નરસિંહ ઘોઘારીના ભાણેજના નાનબાઈના જન્મ. પછી વાલભાઈના ગુણવંત,
ગૌતમ.
ગૌતમ અને ભૂમિ અને ભાવિકા, ભીખા, હા, ગોંડલિયાના ભાણેજ અને શીતલબાના દોહી. નાથાભાઈના મગનભાઈ, મગનભાઈના એક દીકરીનું નામ મંડાણું દીક્ષા.
અને મથુર અને અશોક અને દીકરી લાભુબા ભીખા ભાણા સાથે સોનાગરના ભાણે અને જુઠીબાના જન્મે હો. પછી વિનુભાઈના મયુર અને મિતેશ રામ ભીખા સાથે સોનાગર, કાળુ પરસોત્તમ માંડવિયાના ભાણીને કંચનબાના જન્મે, મથુરભાઈના જેમિશ અને રિકલબા.
હા હા
એક દીકરીનું નામ બાકી છે.
હા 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 હા.
શું નામ છે એનું?
શું નામ છે? હાય ભાઈ, હાય, જય માતાજી. હાય.
ભાવિકા. ભાવિકા પછી ગૌતમ.
નાનું આવે.
અમરાભાઈ બેસરભાઈ સાથે તરિયા ગામ દલ્લી માતાજીનું તેડું. બાબુભાઈ લવજીભાઈ સાથે તરિયા તરસરિયા, વાલજી નાઝા સાથે તરહરે તેડું કરવા ગયા છે. માતાજીના નવા ભોવા રાખડીબંધ અશોકભાઈ માધાભાઈ થયા. પછી બીજા ભોવા પઢિયાર મયુરભાઈ વિનુભાઈ પઢિયાર ભોવા વૈશાખ સુદ પૂનમ જુલાઈ તારીખ એક સાત, આમાં વૈશાખ સાત બે હજાર બાવીસના રોજ તેડું કરવા ગયા. જોગી સસાભાઈ રાવળ ગામ ખાખબાઈ તથા જોધાભાઈ ભરવાડ પછેડીના જગન ભરતભાઈ મોહનભાઈ સાખે ટાપણિયા ગામ દલ્લી, કનુભાઈ મોહનભાઈ સાખે તરહરિયા ગામ ઉંબરિયા, શૈલેષભાઈ આંબલિયા ગામ ખાંભા, બાબુભાઈ લવજીભાઈ સાખે તરસરિયા માતાજીના થોડા મંગ મગનભાઈ નાથાભાઈ તથા અશોકભાઈ માધાભાઈ તરસરિયા મઢના દાતા છે તથા બાબુભાઈ લવજીભાઈને ઘેરે મઢ બનાવ્યો છે. એમાં સમસ્ત અમરા બેસર બાબા પરિવાર ઘેરે સમસ્ત પરિવારે ભેગા મળી કાર્ય કર્યું છે. અશોક માતા ભવાની સાંઈ રે પુત્ર ગણેશ લાભજી ચિંતા વિનાશને અને કમલાસને શક્તિ માતા દિયો સમંત હવે શ્રી ગણેશાય નમઃ. શ્રી શારદાય ચિંતા વિઘ્ન વિનાશને કમલાસને શક્ત વિશ્વાહને માતા દિયો સમંત હવે શ્રી ગણેશાય નમઃ. શ્રી નિરંતર નિરાકાર યો ભગવાન સને જળ સિજા કરી પ્રાગુણને પાંદડે પડ્યા હતા. જેમ જાગીને જોયું ત્યાં તો જળબંબાકાર બધું જોવા સૂર્યના કરેલા માલિપા બધોય જળબંબાકાર હતો. ત્યારે આજ નારાયણે ચાર યુગની નિંદ્રા કરી. ચાર યુગ ક્યાં? સતયુગ, ત્રેતાયુગ, કળિયુગ અને દ્વાપર. ચાર યુગની નિંદ્રામાં આધીન થયેલા માલિપા હવે ડબકી મારીને ત્યાં તેમના હાથમાં ઐરાવત હાથી નીકળ્યો. એ રાજા ઇન્દ્રને આપવામાં આવ્યો. બીજી ડબકી મારી હવે કરવામાં આવી ત્યારે આજ નારાયણ દરિયો વલોવવા લાગ્યા. દરિયો વલોવતા ચૌદ રત્નો નીકળ્યા. દેવ દાનવ એ ભાગે ભળતા. હવે રત્નો એ કંઠમાં રાખ્યું. એ નીલકંઠ મહાદેવ એવું પણ નામ પણ કહેવાનું. બાકીનું જ્યારે બધું એ બ્રહ્માને આપ્યું. એ આ બ્રહ્માએ આંખમાં હવે ઝેર આંજેલું છે. એથી ઝેર વધ્યું ને એ આ પૃથ્વી ઉપર કીડી અને કંદુરને આપવામાં આવ્યું. એથી ઝેર વધ્યું ને એ બ્રાહ્મણને આપ્યું. બ્રાહ્મણને કપાળે ઝેર છે. ગમે એટલું આપો તો એને સરમમાકાર હતું. સૂર્યના કરેલા દેવતાઓ નહોતા, ધરણી પણ નહોતી, વાયુ પણ નહોતા, દેવ અને દાનવ પણ નહોતા. ત્યારે આજ નારાયણે હવે જ્યારે અડાયા ઘંટલી સાનકી બનાવી, એ સાનકી પાણી ઉપર તરવા લાગી. સતને આધારે પૃથ્વીનું પીઠ બંધાવા લાગ્યું. પચાસ જોજનની માલિપા હવે આ પૃથ્વીનું પીઠ બંધાવા લાગ્યું, તોય પૃથ્વી સ્થિર થતી નથી. ત્યારે આજ ભગવાને વિચાર કર્યો, આમ થશે ને આ પૃથ્વી ચાલી શકશે નહીં. ત્યારે ચાર ઝાડ બનાવ્યા. ઓતરાની દિશાએ વડલાનું ઝાડ બનાવ્યું, આથમણી દિશાએ પીપળાનું ઝાડ બનાવ્યું, નિર્યુપણ દિશાએ આંબાનું ઝાડ બનાવ્યું, દરિયાની દિશાએ જંબુનું ઝાડ બનાવ્યું. જંબુનો વિસ્તાર પછી હવે આજ જ્યારે હવે જ્યારે જોજનમાં રાખવામાં આવ્યો, આંબાને જેમ પણ હવે જ્યાં ફળ આવે એ ફળ જંબુવતી નદી નામ પણ કહેવાનું. એ જંબુવતી નદી એ શંકર ભગવાનની લિંગનો આકાર બની ગયો. ચક્રને ફેરવું ત્યારે હળવો રે ફેરવજે જૂનો સાંકડો, સાંકડે કઈ ઘડીજે રૂડા ઘાટ આખા દેશના ડાયા, હળવો રે ફેરવજે જૂનો સાંકડો. હવે આ માથામાં હવે સાંકડે હવે જેમ તાપલી મારી દેવનો દેવ.
ભોળોનાથ કોપાયમાન છે કે હે સાલા નામના પ્રજાપત, અમારી વસ્તુ હતી એ મેં તમને અર્પણ કરી. વિષ્ણુ ભગવાને સૂર્યરામ ચક્ર કહેવાય એ સાલા નામના પ્રજાપતને અર્પણ કર્યું. શંકર ભગવાને જનોઈનો તાતણો એમાંથી એક સાલા નામના પ્રજાપતને અર્પણ કર્યું. કસોટો આપ્યું, ચપલું આપ્યું, બધી વસ્તુ આપી અને સક્રને માથે માથે ફેરવી અને પિંડ માથે ત્રણ થાપલી મારી. આજ ભોળિયોનાથ કોપાયમાન થયો. એ સાલા નામના પ્રજાપત હોતું ને વરું નાના નાના બ્રાહ્મણને વરણમાં બેહાડવાના હતા એવા વ્રત બ્રાહ્મણને બેહાડ્યા. અગિયારસો બ્રાહ્મણે હવન ચાલુ કર્યો. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાયના મંત્ર ભણે બ્રાહ્મણના મોઢામાં દાંત ન મળે, શબ્દ અભવિષ્ય મળ્યા બોલાવા. ઓમ નમો શિવાય ને બદલે ઓમ તવાહા કહેવાય. રાજા જન્મેજીને શંકા થઈ, યજ્ઞ ઘટ ખંડિત મળ્યો થવા, મળ મૂતર મળ્યો નાખવા. બ્રાહ્મણો મળ્યા કાશીના વિદ્વાન શરાબ દેવા. હે રાધા તું હત્યારો, હે રાધા તું કોઢિયો. આવા શરાબથી અઢાર ભમીચા લાગે. અઢાર ભમીચા કોને કહેવાય? સવા પોરથી ચડે, કપાળમાં કાળો સાંડલો થાય, વાહ વાહિંદુ કરતું છું, પવન પાણી ભરતું છું, ભાંગીને ભૂકો થઈ ગયો. હવે આ બ્રાહ્મણોને બોલાવ્યા કાશીના વિદ્વાન બ્રાહ્મણો, આ ભ્રમિત્યા અમારી ન અમારથી ન ઉતરે. તો આ તારી પેઢીએ કેવા કેવા છે એ તારા બારોટના સોપડામાં સંજય અઠ્ઠાસી હજાર ઋષોને કથા સંભળાવતા એને બોલાય કે બારોટની હારે મેં ચટકાર કર્યો, બારોટે મારા વડીલનો ઇતિહાસ ગંગાજીમાં ફેંકી દીધો છે દીધો છે, પણ છતાં તું એને બોલાય ન નાખે. આ બાપભાઈ છે એ કે બારોટ અમારે નથી જોતા, અમારો સોંપડો છે ગંગાજીમાં પધરાય એવો, પણ ત્રણ માથે કોઈ દી કોપાયમાન ન થવું. પોતાની દીકરી ભલે ગમે એવી હોય પણ એની માથે કોઈ દી દેવું તો પ્રેમથી દેવું, નકર એને બે હાથ જોડવા. પોતાની દીકરી પોતાનો બારો, તમારી એકોતેર પેઢી કાંધે ફેરવે કે કાંધે ને કાવડે ફેરવે. તમે શ્રીમદ ભાગવત વંચાવો કોઈ ફળ એટલું મળે, તમારા દીકરા દીકરીના સોંપડે નામ મંડાવો એટલું જ ફળ મળે. બે ઝાડવું એક વી ગયું, એને ડાળ્યું થઈ ગયું, પછી આખો આંબો થઈ ગયો. તો આજ બાબુભાઈ લવજીભાઈ ઉર્ફે ટપ્પુભાઈ ના ઘેરે આજ એનું પિતૃ ભાગવત છૂટ્યું. આજ એની એકોતેર પેઢી આ તરી ગઈ બાપ. હા, કાળ જાગ્યો સુખ જાય, પણ કાગળે માંડ્યા ચાર સુખ બંધાય. નાનો ભાઈ કાશીના ઘાટ ઉપર વટાવ થયો, ત્યાંથી આપણે વાટલિયા પ્રજાપતિ થયા. ચાર હાથ હોરિયા, હોરા, રાવળ અને જાદોતર. હવે કાશી ખેતરમાં પડ્યો દુકાળ, પછી જવાનો થયો ધંધા, પેટ કારણે પોગ્યા પ્રદેશ, દિલ માનને ગયા દેશ. હવે આ કાશીમાંથી
માતાજી માર મેકી ગયો અહીંયા મેકો તો મશીન ઉપર.
ઘડીક શાંતિ રાખો ની.
સાંભળો ની.
દરેક શાંતિ રાખવા છે, આ પુરાણ બધું સાંભળવું પડશે. હા,
હવે કાશીમાંથી આપણી ચાર હાથ મારવાડ અને મેવાડમાં આવી. હોરિયા, હોરા, રાવળ અને જાદોતર. ચોરાશી હાક નહોતી, કાંઈ નહોતું.
હા, ત્યાં સુધી કાંઈ નહોતું, ચાર પેઢીમાંથી બધું થયું.
હા, નવસો નવ્વાણું ની વાત, એક હજાર વર્ષ.
હા,
હવે મારવાડ અને મેવાડની મારી પાસે આવ્યા બાપ સોળસો દીકરીઓ કુંવારી, વાટલિયા પ્રજાપતિ, હોરિયા, હોરા, રાવળ અને જાદોતર.
આ બધું બધું આવી ગયું. ચોરાસી ચોરાસી એક આવી જાય. પેલા ચાર જ હતા.
હવે ચાર હાકની દીકરીઓ કુંવારીઓ,
હા
ચારણોનો મોટો કરવેરો હતો.
હા,
એક દીકરીના લગ્ન કરવા બેહે એટલે ચારણને એકસો ને સોળસો ના બરાબર પડે.
એટલે ભાઈ એક જણો ચા લઈ લે ને, દીકરી લઈને
હા, લે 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 જમાઈ લે.
ચા પી લે.
હવે હું તો નહીં પીઉં, મને
નથી પીતા?
ચાલુ રાખો.
આ પેટમાં મજા નથી.
હા, કઈ વાંધો નહીં, પાણી આપો.
સોડા એક થોડીક મગાવી
હા ભાઈ, સોડા એક લઈ આવો જાઓ. એનો અવાજ બે ગયો.
અવાજ નહીં પણ આ
કેવી પીઓ?
કોઈ નહીં, કોઈ નહીં.
કાળી, પીળી?
હાદી હાદી
હાજી.
આજે.
કઈ હોવારું મને વર્તારો નથી. દીકરીઓના હાથમાં આહાડ અને શ્રાવણ મળ્યો કરવા દે તો મારા પિતાજી એકસો ને સોળસો ના બરાબર. એ હિસાબે અમારા લગ્ન નથી થતા. આવા ભયંકર દુષ્કાળ, ગાયે મકોડા ભરખિયા, માતાએ ભરખ્યા બાળ, આજ મારા મારવાડ. અને